મિત્ર, આપણો રાજગરો જોઈ લો. હા, રાજગરો વાયો ના હજુ પહેર્યો જ છે, હજુ મહિનો થયો છે. અને આપણે આ માતાજીનું મંદિર છે ડોંગરીમાંનું. અને તમને કીધું હતું કે આપણે ઘઉં હજુ જોવાના. આ ઘઉં આયા આપણા. જો આપણે ખેતી જોઈ લો ખાલી. હું ખેડૂતનો છોકરો છે. આરે આપણા ઘઉં છે, જોઈ લો મિત્ર બધા. ઘઉં સારા છે ને આપણા, જો. અને મૂળા વાયા છે, પણ તમે મૂળા તો રાયડા એટલે ઉજ્યું એટલે ખબર નહીં પડે. મારે રાયડું બધું જોવું છે. ઘઉં તો આમ જતા ખાલી હારા.
બોલ.
ઘઉં આપણે સાડા ત્રણ વીઘા વાયા છે આર્યા. અને ઘઉં હારા છે અને આરે મૂળા વાયા આપણે જો. એ આરે મૂળા છે, ખાવા આવજો આપણે મૂળા. અને આરું રાયડું છે પાછું. બીજી વાત મારે કહેવું છે, તમે રાત પડે એટલે રોડનું વર રાખો કન બે હા કેટલા વાગે હા, બાર વાગે ને તો બે હા, મોમાં બે વાગે ને તો બે હા, એટલે બહુ વર રાખવી પડે ને કે હારો રોડે પર રાખે નહીં મારતો વખત કે. અને આ પાવડો લઈને વહ પડવું પડે ચેડે ચેડે જોવાનું છે. અને હજુ તમે લાયક વાલ છે ને, ખૂબ ખૂબ આપણે નવું નવું જોવાનું છે ને નવી નવી ખેતી બતાવવાની તમને છે. હજી આપણે બપૈયા વાબાના છે. અમે આપણે ગાળવણ કરી મેલ્યું છે અને રાજગરો હજુ વાબાનો હવે. એટલે આજ પાઈ રહ્યા છે, પાણી હજુ ભર્યું છે ખેતરમાં. જો આપણે આ ભૂંડ છે, આ ભૂંડ જોતા હોય ને વેચાતા તો લઈ જાજો. જો માપા ભૂંડથી જ કંટાળી ગયા હવે. અરે આપણા એરંડા છે, એટલે આખા ખેતરમાં એરંડા વાયા હતા, પણ એરંડા એવા આશા પડ્યા, વરસાદનું પાણી અડ્યું ને એટલે એરંડા બધા બળી જાય. એટલે આટલા રાશે ને અડધું રાયડું પહેરી દીધું અંદર. આટલેથી આપણે બધું રાયડું પહેર્યું, એરંડા ભાજીને અમુક એરંડા ચક ચક ગયા આમાં. જુઓ, વરસાદના પાણી બધું ભરી દીધું ને તો એરંડા જતા રહ્યા, એટલે પછી રાયડું વાવી દીધું. આપણે આ એરંડાનું ફળું છે, એરંડાના આશા હવે પોળા કરવાના છે. આ એરંડાનું ફળું બનાવ્યું છે આટલું. અને આ રીતે ચીકુડી વાવી છે, મિત્ર જોઈ લેજો તમે, આ ચીકુડી વાવી છે આપણે. અને પેલા આજુ બાજુમાં જવું વાયા છે અને આ ચીકુડી ધોરા માટે વાવી, પણ આ બાજરીનું સૂતર હજુ બાજરી ઉગી અંદર છે એટલે. આ હું એરડા ફોડવાનું ચાલુ કરી દીધું, જોઈ લેજો. હવે આવી ખેતી કરવાની પાછી તમે શીખડાવું. આને ખેતી કરવાની. આ એરડા રહ્યા ને થોડા પડે રાખવાના એટલે પાચી જાય અંદર. ઉણા હોય. આ દટાળીને પાવડો છે પાછું જોઈ લેજો. દટાળીથી ખોળાય અને આપણે પાવડાથી કામ ચાલુ કરી દીધું છે. અને આ હજુ બુકડવાનું થોડું બાકી છે. હાલો ચલો, આપણે આરા ખેતરમાં જવું આવેલા ઢોરા માટે. જવું મોટા મોટા અમુક તક તક રાયડું નાખ્યું છે. અને પેલી પાડી તરત આપણો તબેલો હોય ઢોરાનો, પણ તો બે ત્રણ ઢોરા લાવવા કરે. અરે જવું છે અને તમારા વાટીને લઈ જાવ ને લઈ જાવ, ધોરણ ખવડાવવા લઈ જાવ તો આપણે ટોટા પાથરાને ચાલુ કર્યું છે, એટલે પાઇપો એટલે પોણી વાળવાનું છે કાલ સવારમાં આઠ વાગે. એટલે આપણે ટોટા જોડવાના છે, તમને બતાડ દોડાવી છે, ચાલુ રાખજો.
હવે આપણે પાઇપ જોડવાની છે, પોણી વાળવાનું એટલે આઠ વાગે સવારમાં. એટલે હું પાઇપ જોડું, તમે જોઈ લો હવે. બસ આવી ગયું. આપણે કાલ સવારમાં પોણી ચાલુ કરવાનું છે આ ખેતરમાં.